જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ગુડ મોર્નિંગ સૌને, સાડા અગિયાર વાગ્યા હોય. સુપ્રભાત સૌને. Amit Prajapati Vlog ચેનલમાં સૌને જય દ્વારકાધીશ, જય માતાજી. Good morning,
Good afternoon.
good afternoon, good morning. Hi, hello,
પછી બધો લખું આરતીને આપણે વિજય તો બહુ ગુસ્સો થાય છે.
good afternoon તમારે. હા આરતી, ગુડ આફ્ટરનૂન.
કશી વસ્તુની અમિતને ખબર ના.
રોટલી, ગરમા ગરમ રોટલી આરતી બનાવી. જય માતાજી મિત્રો, સાડા બાર વાગ્યા છે અને આરતી આરાધ્યાને થોડી એડવાઇસ આપે છે, ગોળ્યો કરવાની છે તો ખાવામાં રાખો જો.
પછી આપડે ગોરમત મોડી પડે તો જવાનું છે એટલે મોડી પડે. રહે તું ઘેર એકલી.
અને કઢી, બપોરની કઢી અને રોટલી અને સાથે છાશ.
લાવો તો આમ કઈ આ કઈ આ બોલે બોલે હવે હવે નહીં બોલે હવે નહીં બોલે બોલે હવે
લાવો, એવું ના કરે આરવ. હા, થોડું ઓકે.
મેલે તો નહીં હમણાં બોલે.
ઓકે.
જમી લઈએ મિત્રો ત્યાં સુધી. હમ જય માતાજી. કે
ચાલુ.
અમારા મોંમાં આયા છે સ્પેશિયલ જોમફળીના
વાડીના માલિક, ગોગા ફાર્મના માલિક.
વાડીના માલિક અને ગોગા ફાર્મની જ છે આ જોમફળી સાંગળપુરની. હા,
ફૂલ બેસી ગયા એમ ને?
મોમાએ કીધું એટલે હવે ફૂલ આવવાનો.
જુઓ મામા, યુટ્યુબ જોવો તમે.
ઉભે દોડી વેણો, હવે વેણે છે દોડી. મારા આ તો બહુ નેચું.
મમ્માએ કીધું ફૂલ આવ્યો.
ચોકલેટી બટા જો જો મામા, ભટ્ટો જો લો મામા, આ ચોકલેટી બટા.
શગો આવશે, શગો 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 આવશે.
હમ
પછી મામા પણ તમારા આવી જ આવશે આવી.
કોનો શગો આવે એ જ. આ આ ભરજો કે ખોમડો ભરી દેવાનો?
મામા
આ બોડી જયદીપ આવી છે, બોડી કલમ ચડાવવાની.
કલમ ચડાવી દેવાની.
ના નહીં બોલ, કમળી નહીં ચડાવવાનું.
મેં ફોજ વેણો જુઓ.
બોલો. મારે તો પૂરો ખેતરમાં અત્યારે રહેવાનો ચાન્સ નહીં, અત્યારે એવું પ્લાન આવી ગયો.
પણ રહેવા ના મળ્યું એવું.
રહેવાના મળે, રહેવાના મળે. અરે મારે ઝોપડે જાય જુઓ તમે ચાલે તો વિચાર કરી જાય ઝોપડી પણ પણ હવે મારે રહેવાનો ટાઈમ નહીં યાર.
હા હા હા,
એકલા રહીને ભાઈ શું કરવાનું છે?
મામા આવ્યા છે અમારા
ચીકુ ફાવા એવું કયો.
એ મમા, સુમાન બદલી ના થાય ભાઈ.
ઘરે. જુઓ મમ્મી, અમારા મમ્મી, એકના એક મમ્મી.
તારે ભાઈ એકલા એક
હા, અમિતાબેનની ભાણી પણ આવે છે.
પેલો રહ્યો ને પેલી બાજુ બેઠો છે, દેખાતો નહીં, એ રહ્યો છે રમું જો.
એ રહ્યો ને?
વીરા બનાવ બનાવ, આ પીન બનાવ હશે.
હા, હવે હશે હો.
એ પીન બનાવશે મજા.
એ સ્કેન કર્યો, મને સ્કેન કરી મોઢું.
અમી પીન હાથમાં લીધી ભાઈ, હવે ભરાઈ.
હા,
કાં
સોળીઓ ખબર તો પડે ને તા. સોળીઓ ચક્કો રે.
ટટુ
શું કેવું આરે?
એ રે જો એમ જેવું ચાલે જુઓ. એ ચકુ.
બોલો આજે શું બનાવ્યું આજે સોજે
હા મિયા, તમે હવે ઉઠ્યા?
જમવામાં? હોત બોલું.
ના, નહીં ખોલું. વરાળ પૈ થઈ જાય.
Fodiya Banavya, ફોદિયો.
પોદનો ફોદિયો.
હમ
એ તમે રૂમમાં આયા તાણે હું ઉઠી, હાડા પોચ ઉપર થઈ ગયું.
જાંબો.
પછી તમે ઊંઘ્યા, તમારી વારી આવી પછી.
હમ કેરી તો જઈ
ખાઈ ગયો. દીપલે ક્યારે
ચલો તું ચલો બેટા.
શું કર્યું?
ઓય, સાત વાગ્યા છે ને બાળકો જો રમવામાં હજી મશગુલ છે.
આ મને દુખા
વાગે ને વાગે ને દડો
નહીં, આ બધા ના
વાગી ગયો.
નહીં ગણાય.
વીરું દુખાવાના કારણે દેવના પોચ કેચ મળશે કરવા માટે, જીતવા માટે.
લેડો આરા હોય હેડો બેટા.
ગાડીના ખાના.
ઘરમાં આવી ગયો છું મિત્રો. જુઓ હવે આરતી બનાવી દીધા છે વાડીના ફોદિયા. ફોદિયાનો, હા, ફોદનો ફોદિયો.
હા, ફોદનો ફોદિયો.
હમ જય માતાજી.
ચાલુ કર્યું ના પૈસા ના કાતે.
ચાલો.
હમ
ચેક કરો.
તે જો વઘારવાનો
બીજો લોટ નાખ્યો કે ચણા.
બેસન નાખ્યું, પછી ભાઈ જારનો નાખ્યું થોડું થોડું.
ફોદિયો હજુ વઘારવાનો બાકી છે.
બીરું કરું.
ફોદિયો રેડી છે અને ચા.
લે ખાવા મમ્મી ના પાડે.
મસ્ત બન્યો ને?
ફોદીયો વેલણી,
વાગે.
લઈ લે લઈ લે.
હા,
સાદી ભાષામાં વેલણીઓ,
વેલણીયો
મને
વેલણીયો
પણ આવું મોટું.
સિટીની ભાષામાં ફોદીયો.
બોલે. કયો બન્યા હતું? હમ
પર.
વેલણીયો વઘાર્યા પછી મસ્ત બને.
મારે ખાવ. અરે.
અને સાથે ચા.
હમ પેલા મેલ દે ડીશમાં કેવું પડે તે ઊંઘ તો આવે.
જય માતાજી મિત્રો, સવા નવ છે આજે, સવા નવ હોય અને હમ પરસેવો રેપઝેપ થઈ ગયા, એટલું બધું ચાલે આજ તો.
સાડા નવ થવાય. હજુ દસ મિનિટ જ થઈ.
જો કે પરસેવો વળી ગયો.
તમે કમેન્ટ કહેતા નહીં વિસનગર તમે જો જોબ કરો બધો વિસનગર હું જોબ વિસનગર થોડું બસ.
વિસનગર જ કહેવું પડે ને ત્યાં વિસનગર જોબ કરું, તાલુકો વિસનગર,
હા, એવું ખોટું કેવું એવું ના, એમ તો બધો વધુ ઓ બધો તો મહેસાણા જતો હોય.
ગોમ હોધવાનું તમારે. હમ એ તો વધી કાઢશે તો જાણી જા બધાને કે આરા ગામમાં નોકરી કરે.
ઉદલપુર જોડે દારૂસણા
હમ દારૂશાળામાં નોકરી છે અમારે.
દેસાઈઓનું કામ.
હમ રબારી સમાજનું ગામ છે, બહુ મસ્ત ગામ છે, મજા આવે નોકરી કરવાની.
હમ અમિત તો શિક્ષકની નોકરી કરે છે.
છોકરા બી હોશિયાર બધા. બોલો બીજું કઈ? આજે તો બહુ પરસેવો વળતાનો, વરસાદ આવે આવતો નહીં.
તે હું જેટલું બધું હેડ્યું પણ મને મને
આજે પાછી આગાહી કરીએ, સાત દિવસની આગાહી, પણ દક્ષિણમાં આપણો નહીં, ઉત્તર ગુજરાતમાં નહીં.
દક્ષિણ ગુજરાત વાળાને તો લેરીયો વરસાદ પળ પળ કરો પળ પળ.
હમ અને અષાઢી બીજ હોય, અષાઢી બીજ આવે છે કાલે,
અને કાલે આવે છે ને કાલે જ છે.
રામાપીર અને જગન્નાથ ભગવાન અમદાવાદમાં રેલી નીકળશે કાલે, રથયાત્રા બહુ મોટી નીકળે.
કાલે બે જગ્યાએ નીકળું ગોડ.
આપણે મહેસાણામાં નીકળવાની ખબર આ વખતે.
હા, અમદાવાદમાં અને પહેલા કાલની વાત ના કરશો.
હમ હા,
અમદાવાદમાં નીકળો, બીજો કયો
બીજે દક્ષિણ.
દક્ષિણમાં પણ કયું રાજ્ય?
એ વરસાદ આવ્યો, એકી ફેરા વરસાદ ચાલુ થઈ ગયો.
હે અલ્યા
જુઓ મોટા ફોરે આ મારું વાપરી લીધું ભગવાને.
વિડીયો ચાલુ. અષાઢી બીજના છાંટડા વાત કરી, અષાઢી બીજની વાત કરી.
અષાઢી બીજે કહેવાય છે કે અષાઢી બીજનો વરસાદ આપણે માગીએ તો મોટા ફોરે ચાલુ થયો, બંધ ના થઈ જાય તો સારું.
હમ જતું રહ્યું.
આવશે આવશે, આવ્યો આવ્યો આવ્યો, એક જગ્યાએ જ પડે.
આઈ આઈ જોઈ તમે, હવે તો આટલામાં જ પડી જુઓ.
જુઓ આ કેવું વાદળું આવું, આ બાજુ કશું નહીં.
અલ્યા આ હોય કશું જ નહીં જુએ.
હમ આ ભગવાનની મેર કહેવાય.
અલે અને આપણે એક હેડ્યો આવ્યો આવ્યો હવે આવ્યો આવ્યો છાંટા આવ્યા.
આવ્યો જો હવે, ના હવે ચાલુ થયો બધો ધીમી ધારે, હવે મોટા મોટા ફોરે ચાલુ થયો છે વરસાદ.
અને પછી એક બીજી કમેન્ટ હતી ને જાણે ખબર, તમે પ્રયાગ બી પ્રયાગ બી કરો એટલે કે બેમાંથી મોટું કોણ?
કઈ પ્રયાગભાઈ, પ્રયાગભાઈ નાના મારાથી બે વર્ષ, એ ભાઈ મોટા લાગે, અને પિંકીબેન સૌથી મોટા, એ બે વર્ષ મોટા મારાથી.
હા, અમિત વચ્ચી
હમ હું વચોટ વચોટ.
વચોટ વચોટ ના મોટા કેવો તમે તો મોટા છો.
વચોટ કેવો એટલે પિંકી મોટી નહીં, એટલે વચોટ મોબાઈલ પલળે છે.
એટલે પિંકી બેન તો લેટ.
હવે ગુડ નાઇટ, આવજો. વિડીયો આજનો એન્ડિંગ કરીએ છીએ.
વરસાદ ચાલુ થઈ ગયો.
જય માતાજી, સૌને અષાઢી બીજની શુભકામનાઓ. Good night, જય રમા.
Good night, જય રામા.